समस्त गुजरात में ओबीसी में आता समाज स ठाकुर समाज को समाज रबारी समाज परवार समाज चौधरी समाज आहिर समाज बारोट समाज सज समाज, જે કોઈ ઓબીસી ની અંદર એકસો સેતાળીસ જાતિઓમાં આવતા તમામ લોકોને મારા નવગણજી ઠાકોરના દરેક ભરતીની અંદર ઓબીસી સમાજ ને ખૂબ જ અન્યાય થઈ રહેલ છે દાખલા રૂપે હો કર્મચારીઓની ભરતી હોય તો સત્યાવીસ ઓબીસી ના ઉમેદવારો આવવા જોઈએ પરંતુ આ લોકો અલગ અલગ પ્રકારના ગતકડા કાઢીને ઓબીસી સમાજને ખૂબ જ અન્યાય કરી રહેલ છે હાલમાં વર્તમાન સમયમાં ધોરણ 1 થી 5 ની જે વિદ્યા સહાયકો ની 5000 ની ભરતી છે એ 5000 ની ભરતી ની અંદર સૌથી વધારે તો કોઈ નુકસાન થઈ રહ્યું હોય તો ओबीसी સમાજને થઈ રહ્યું છે તેની પછી માધ્યમિક ની ભરતી આવશે એટલે દરેક આ સરકાર ની هر ભરતી ની અંદર વધુમાં વધુ ओबीसी સમાજને અન્યાય થઈ રહ્યો છે એટલે ગુજરાતના કોંગ્રેસ અને ભાજપમાં ચૂંટાયેલા જે ઓબીસી સમાજના તમામ ધારાસભ્યો તમામ સંસદો કોંગ્રેસ અને ભાજપની પાર્ટીના પદાધિકારી જે ઓબીસીમાં આવે છે એ લોકોને હું કહેવા માગું છું કે ચૂંટણી ટાઈમે ઓબીસીનું કાર્ડ ચલાવીને ओबीसी ની વાત કરીને તમે મત લઈ અને ચૂંટણીયા પછી ओबीसी સમાજ માટે आवाज ઉઠાવતા નથી એટલે સમગ્ર ગુજરાતના ओबीसी સમાજને હું કહેવા માંગુ છું કે તમારા બાળકોને રાત દિવસ તમે લાઈબ્રેરીમાં વાંચન કરાવશો દોડાવશો ક્લાસીસ ભરાવશો ગम्मे એટલું ઓનર કરશો તો એ ભરતીની અંદર આ લોકો ઓબીસી સાથે અન્યાય કરી રહેલ છે અડધો કલાક પહેલા મારા પેજ ઉપર મેં ધોરણ એક થી પોચ ની વિદ્યાસાહેબ ની ભરતી નું કેલેન્ડર તમને મૂકેલું છે તમે જોઈ લેજો તેનો કેલ્ક્યુલેટર માં હિસાબ મારજો તો તમારી ઓશુ ઘરશે ઓબીસી સાથે કેટલો અન્યાય થઈ રહ્યો છે ખાસ કરીને ગુજરાતના सौबीसी में आता मोटो सामज्ले ठाकुर समाज, को समाज, रबारी सामज समाज, चौधरी समाज, प्रजापति समाज, बारोट सज गठरी समाज ना जिस शिक्षित भाईओ से शिक्षित बहनों से जे युवा परीक्षाओं की तैयारी करे દીકરા દીકરીઓ જે શિક્ષિત છે જેમના મમ્મી પપ્પા શિક્ષિત છે એવા તમામ લોકોનું હું કહેવા માંગુ છું કે હવે જાગૃત બનો ને કે ધીમે ધીમે ગુજરાતમાં ઓબીસી સમાજનો નખો જ નીકળી જશે તમારા નેતાઓએ કોંગ્રેસ અને ભાજપની ગુલામી કરવાનું ચાલુ કરી દીધું છે એટલે તમારા માટે અવાજ ઉપાડશે ને હવે સ્વયં ઓબીસીની ની પ્રજાને જાગૃત પડશે गुजरात में कोई वर्ती होबीसी तो एस टी एससी अत्राय समाज भयंकर अन्याय थी रहे से एस वाला भेगा दरक जगह अनामत मग सकता हो तो ओबीसी एस टी एससी भेगी हक ना मागी सके તમારા ગુલામી જ કરવી છે રાજકીય પાર્ટીઓની તમારા બાળકોની ચિંતા નથી કરવી તમારા બાળકોને રાત દિવસ વાંચા છે તમારા બાળકોને રાત દિવસ ઉજાગરા કરે છે પ્રાઇવેટ સંસ્થાઓની ખોબ મૂંગી ફી ભરત મોંઘા ક્લાસિસની અંદર પૈસા ખર્ચે છે લાઇબ્રેરીમાં પૈસા ખર્ચે છે આખી રાત ઉજાગરા કરે છે અને જારે ભરતી બાર પડે એ ભરતી ની અંદર આ લોકો ઈકરામ ટીકરામ બગરમ કરી અને ફેટલુ વાળી દે છે તમને ભયંકર અન્યા કરી દેલા છે અને સમગ્ર ગુજરાતના ઓબીસી માં આવતા તમામ સમાજના દ્વારા સભ્યો સંસદ કોંગ્રેસ અને ભાજપ બેનાય પાર્ટીના પદાધિકારીઓ ओबीसी समाज નું જે નો ના મોટું કોઈ સંગઠન ચાલતું હોય તેના સંગઠન ના વડાવ જે વિદ્યાર્થીઓ નું યુનિયન ચાલતું હોય જે વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય જેના મા-બાપ શિક્ષિત હોય એ તમામ લોકોને હું વિનંતી કરું છું કે ભરતી નો કોટો તમે વાંચો મેરિટ બહાર પડે જોવો હોય 27% તમને મળ્યા છે 10000 ની ભરતી હોય તો 2700 છોકરા આપણે આવા જોઈએ તો 2700 આવે છે કોઈ દાડો ચેક કર્યું છે તમે ધોરણ 1 થી 5 માં વિદ્યા સહાયકો ની ભરતી છે તો ઓબીજી ને 700 થી 1500 સીટો મળવી જોઈએ એની જગ્યાએ 50% માં હમેટી નો છે તો એ તમે બોલતા નથી જાગૃત નહી બનો ને બોલો અને મુંગા મુંગા શામ કરશો તો ગુજરાતપતિ તમને શ્રાપ નહીં જોશો તમારી ओबीसी સમાજની અંગ્રેજો વખતની જે ગણતરી હતી એમાં 54% ओबीसी છે હાલ વર્તમાન સમયમાં તો ગુજરાતમાં 60 થી 65% ओबीसी સમાજની વસ્તી છે આખી ओबीसी એક થઈ જાય ને તો ગમે તેવાની સરકાર ઘેર جاتی પર તમે ગુલામ થઈ ગયા છો અને એટલા ગુલામ થઈ ગયા છો એટલા ઓઢળા થઈ ગયા છો કે તમને અન્યાય દેખાતો જ નથી તમારું બાળકોની તમને ચિંતા નથી તમારા બાળકોની દયા નથી તમને તમારો દીકરો તમારી દીકરી રાત દારો તૈયારી કરે છે અને સત્તા લોકો અન્યાય કરીને આઉટ કરી દે છે આપણે GPSC ની ભરતી થી હવે GPSC થી ક્લાસ 2 ની પોસ્ટ છે 10 વર્ષ પછી છોકરો ક્લાસ 1 થઈ જાય છે તેમાં ओबीसी एसटी एससी સમાજના બાળકોને હાવખે ઝીરો કરી દોશા જે લેખિતમાં ટોપ 10 હતા એ પણ મૌખિકમાં ઉડાડી દીધા એટલે આ બધા અન્યાયનો અમે आवाज ઉખાવ હવે તો જાગો મુઠ્ઠી વાળીને समस्त ગુજરાતતા ओबीसी સમાજને હું વિનંતી કરું છું મારી વિચારધારા તમને યોગ્ય લાગે મારા શબ્દો સારા લાગે તો મારી સાથે જોડો અને ગુજરાતના ઓબીસી સમાજની એકસો છેતાલીસ જાતિને હર પરિવાર સુધી મારી વિચારધારા તમે મોકલી આવો અને આ રીતે તમે અન્યાય સહન કરશો તો તમારી ઓબીસી સમાજનું સરકારી કચેરી નખો જ નીકળી જશે એક પણ ઓફિસર ગુજરાતમાં તમને ઓબીસી જોવા નહીં મળે તો હોઈ રહ્યો હતો કેમ અન્યાય જાણ કરો છો કોની લાચારી છે કોની ભીખ છે આખો ગુજરાતનો ओबीसी સમાજ એક થઈ જાય ને તો 12 કલાકમાં સરકાર બદલાઈ જાય ગમેવાય કોંગ્રેસ વગેરે ભાજપ હોય જે અન્યાય કરે એનામે आवाज ઉઠાવ આપડા બાળકો સત્યાગ્રહ સાવણીની અંદર કેટલા આંદોલન કરે છે કેટલા ભડોકટ કરે છે કેટલી રજૂઆતો કરે છે હાઈકોર્ટમાં રીટુ કરે છે સતો સરકાર ગોષ્ઠી નથી અને તમે પરચા સાથ નથી આપતા એટલે મારા પેજ ઉપર મે વિગત મેલી છે સંપૂર્ણ વાંચી લેજો જોઈ લેજો અને તમને વાત સાચી લાગે યોગ્ય લાગે તો ओबीसी સમાજને જે પણ અન્યાય થઈ રહેલો છે આવનારી ભરતીમાં પણ અન્યાય થઈ રહેલો છે એના માટે જડબા તોડ સરકાર જોડેથી આપણે જવાબ માંગવાનો છે આખી ओबीसी સમાજ એક કરી થઈ અને આપણો হক અને અધિકાર ખોની ભરતી થાય તો હત્યાવી આપણો અવાજ જોઈએ અવાજ જોઈએ આવવા જોઈએ 1000 ની ભરતી થાય તો 270 છોકરા આપડા આવવા જોઈએ 10000 ની ભરતી થાય તો 2700 છોકરા આપડા આવવા જોઈએ આટલી તમને સમજણ નહીં પડતી ખાલી પથાયને પથર બની રાજ્ય કે પાર્ટી ની ગુલામી કરી છે હવે ચૂપ રહેવાનું નથી ओबीसी एकता जिंदाबाद કરીને આગામી સમય ની અંદર દરેક ભરતીમાં કોઈ પણ જગ્યાએ અન્યાય થાય તો આપણે बुलंद અવાજ કરીને આગળ લડવાનું છે આપ સૌને મહારાણા વર્તી ઠાકોરનો પ્રણામ અને વંદન મારી વિચારધારા યુગ લાગે તો સમગ્ર ગુજરાતના ओबीसी સમાજના هر પરિવાર સુધી મોકલી આપજો આગામી ભવિષ્યમાં કોઈ કાર્યક્રમ થાય તો તન મન અને ધનથી સાથ અને સહકાર આપજો સૌને જય જય ગરવી ગુજરાત